નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 21/11/2024, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. કપાસની આવક વિશે વાત કરીએ તો આજે 500 બારી ઉપર આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, ફૂલે ફૂલ આવક જોવા મળી રહી છે. અને પાલમાં વાત કરીએ તો પાલમાં 25 પાલ જેવી પાલમાં આવક જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ આજે બજાર કેવું રહે છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસ બજારમાં. ગઈકાલે 1291 રૂપિયાથી લઈને 1486 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે જાણી લઈએ.
1331 હે તે 1251માં લેવો હે લઈ ગ્રામમાં 1251.
51 રૂપિયા ભાવ થયા છે. 1251 રૂપિયા. મીડિયમ ક્વોલિટી માલ છે. 1251 રૂપિયા.
1460માં લઈ ગઈ દાખલામાં.
1466 રૂપિયા. 1466 રૂપિયાના ભાવ થયા છે. 1466 રૂપિયા.
1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 14 ને 46, 14 ને 46 લઈ મધ્યમાં.
1446 રૂપિયાના ભાવો થયા છે. 1446 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જોઈ શકો છો બજાર ભાવ.
21 હવા હોય તો લઈ ગ્રામમાં 14 21માં.
1421 રૂપિયા હવાવાળું છે મિત્રો, જોઈ શકો છો. 1421 રૂપિયા.
36, 41, 46, 51, 56, 61, 60, 71, 14 ને 71માં લઈ ગઈ રોનકમાં.
171 રૂપિયા. 1471 રૂપિયાના ભાવો થયા છે. 1471 રૂપિયા. વકલ જોઈ શકો છો.
14 ને 61માં લઈ ગઈ એમ જેમાં.
1461 રૂપિયા. સુપર ક્વોલિટી કપાસ છે. 1461 રૂપિયા. 1461 રૂપિયા ભાવો થયા છે.
6 રૂપિયા, 30, 36, 41, 46, 51, 56, 61, 14 ને 61માં લઈ ગઈ રોનકમાં. 14 1માં, 13 51 હાલ લઈ ગયો તો 12 1માં નહીં ખાય ને કાંઈ. હા,
101 રૂપિયા જૂનો કપાસ છે. 1201 રૂપિયા.
આ 14 ને 56માં લઈ ગઈ રોનકમાં.
ભલે એ લે બધો.
હાલે નહીં 14 1, 1 રૂપિયા, 14 1માં, 6 રૂપિયા, 11,
એ આ પછી ઉપર નીચે ચડી.
16, 21, 14 ને 1, 26, 14 ને 26 લઈ શિવમમાં.
1426 રૂપિયાના ભાવો થયા છે. 1426 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો. 1426 રૂપિયાના ભાવો થયા છે.
14 ને 60માં લઈ ગઈ મધ્યમાં. એક નંબર કર.
466 રૂપિયાના ભાવો થયા છે. 1466 રૂપિયા. ક્વોલિટીમાં સારો છે. 1466 રૂપિયા. સહેજ માઇનોર હવાવાળું છે.
14 51 લઈ ગયા એમ જેમાં.
હાલો રૂપા, બરાબર જોઈ લાહુ ન હોય હો. કેટલો ટપો તમે જાવું જ લ્યો છો. એક રોનકમાં 60. હાલો કાકા, 60.
1466 રૂપિયા, 1466 રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે.
71, તો 51, 56, 61, 61 રૂપિયા લઈ ગયા એમ જેમાં.
1471 રૂપિયા, એકદમ વ્હાઇટનેસ વાળો કપાસ છે, સુપર ક્વોલિટી માલ છે. 1471 રૂપિયાના ભાવો થયા છે. 1471 રૂપિયા. યાર્ડનું કપાસ બજારનું બજાર વાત કરીએ તો આજે ગઈકાલ જેવા જ ભાવ જોવા મળી રહ્યા છે. બજારમાં આજે સ્ટેબલ ભાવ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહ્યા છે.